શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે.
આજે પોષ માસની શુક્લ પક્ષની ત્રયોદશી છે, જે ગુરુવારે આવતી હોવાથી ગુરુ પ્રદોષ કહેવામાં આવે છે. જે રોગ, શત્રુ, સંકટના વિનાશ માટે ગુરુ પ્રદોષ વ્રત કરવું જરૂરી છે. તો આપણે આ વિડીયોમાં સાંભળીશું ગુરુ પ્રદોષ વ્રતની મહાત્મય, પૂજા વિધિ, વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને લેવા જો આ વિડીયોમાં રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત સુધી પહોંચે. નાગેન્દ્રાય ત્રિલોચનાય માગરાય મહેશ્વરાય દિવ્યાય વાય દિગંબરાય સ્મે નકાય મશાય યજ્ઞ સ્વરૂપાય જટાધરાય નાકહસ્તાય સનાતનાય ત્રિનિતાય શુદ્ધાય જનાય સ્મે વારાય શિવ. હે પાર્વતી, કામદેવનો નાશનાર, ઝેરને પચાવનાર, સર્પને ગળામાં ધારણ કરનાર, અમારામાં રહેલી બુરાઈઓ અને ષડરિપુનો સંહાર કરી આપની શરણમાં અમને લો. અમને અને માતા પાર્વતીને આપને નમન હો. પ્રદોષ વ્રત કરવાવાળો મનુષ્ય સદા પ્રકારે સુખી બને છે. તેના તમામ પાપો નાશ પામે છે. આ વ્રત જો વિધવા સ્ત્રી કરે તો તેના આ જન્મના અને ગયા જન્મ પાપો નાશ પામે છે અને હવે પછીના બીજા જન્મમાં તે અખંડ સૌભાગ્યવતી રહે છે. સોહાગણ સ્ત્રીનો ચૂડી ચાંદલો રહે છે અને ધાન્યના ભંડાર તેના ઘરે હંમેશા ભરેલા. કુંવારી કન્યા જો આ વ્રત કરે તો ઈચ્છિત વર અને ઘર બંને સારા મળે છે. વ્રત કરનારે જે મનોકામનાથી વ્રત કરે તેની મનોકામના ભગવાન શંકર અચૂક પૂરી કરે છે. ત્રયોદશી વ્રત કરવાવાળાને ગાયના દાન જેટલું જ પુણ્ય મળે છે. આ વ્રત વિધિ વિધાનથી કરવાથી સઘળા કષ્ટો દૂર થાય. તે પછી શુક્લ પક્ષની હોય કે કૃષ્ણ પક્ષની સાંજે આરંભ કરવામાં આવે છે અને ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં વહેલા નિત્ય કર્મોથી પરવારીને શ્રી શંકર ભગવાનનું સ્મરણ કરવું. સાયંકાળ સૂર્યાસ્તથી એક કલાક પહેલાં સ્નાનાદિ કર્મોથી પરવારીને વસ્ત્ર ધારણ કરવું. પૂજાની જગ્યાને સ્વચ્છ જળથી અને ગાયના છાણાથી લીપીને રંગીન કપડાથી મંડપને સુશોભિત કરીને પાંચ રંગોનું મિશ્રણ કરીને કમળની આકૃતિને દર્ભાસન ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસીને ભગવાન શંકર અને માતા પાર્વતીની સ્થાપના કરી પૂજન કરવું. ઓમ શિવાય આ પંચાક્ષર મંત્રના જપ કરતા જળ ચડાવવું અને ઋતુફળ અર્પણ કરવું. જળ ચડાવતા ખાસ ધ્યાન રાખવું કે જલધારા તૂટે નહીં. આ પ્રકારના જપ લયબદ્ધ હોવા જોઈએ. જળ ચડાવતી વખતે જો આંખો ખુલ્લી હોય તો દ્રષ્ટિ જળધારા પર સ્થિર રાખવી. મંત્રમાં ગુંજન કરવું, અર્થાત મંત્ર જો હોઠ, કંઠ અને નાભી પ્રદેશથી સમવિષ્ટ રૂપે ઉઠે તો તે ઓર પ્રભાવક રહેશે.
ગુરુપ્રદોષ વ્રતની વિધિ અને વ્રતકથા. સંધ્યાકાળ પછીનો સમય અને રાત્રિ પ્રારંભ થતાં પહેલાંનો જે સમય હોય તેને પ્રદોષ રજની મુખમ અનુસાર પ્રદોષ કહેવામાં આવે છે. ભગવાન નરસિંહે જે સમયે હિરણ્યકશિપુનો સંહાર કર્યો હતો તે સમય એટલે પ્રદોષ. પ્રદોષનું વ્રત કરનારે આ સમયે જ ભગવાન શંકરનું પૂજન અને અર્ચન કરવું જોઈએ. પ્રદોષ વ્રત કરવા માટેની અતિ ઉત્તમ તિથિ ત્રયોદશી એટલે કે તેરસ છે. વ્રત કરતા એ તેરસ પછી શુદ્ર હોય કે વદ. આ દિવસે વહેલા ઉઠી નિત્ય કર્મ અને પૂજાનું કાર્ય સંપન્ન કરીને ભગવાન શંકરના મંદિરે જઈ દર્શન કરવા અને મનમાં પ્રદોષ વ્રતનો સંકલ્પ લેવો જરૂરી છે. આખો દિવસ નક્કડો ઉપવાસ કરો તો વધુ સારું. સાંજે ત્રણ ઘડી અલ્પ સમયમાં વ્રત કરનારે સ્નાનાદિ થઈ સફેદ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી વંદના કરવી જોઈએ અને ત્યારબાદ ભગવાન શિવ અને પાર્વતીનું આરાધન કરવું જોઈએ. પૂજા સ્થળને સ્વચ્છ પાણીથી ધોઈને ત્યાં સાત ધાનનો મંડપ બનાવવો અને એના ઉપર સાત રંગના પુષ્પથી પદ્મ પુષ્પની આકૃતિ બનાવી તેની સામે પૂર્વાભિમુખ કુશના આસન ઉપર ગરમ આસન ઉપર બિરાજવું અને ભગવાન શંકર અને માતા પાર્વતીનું ધ્યાન કરવું જોઈએ. કરોડો ચંદ્રમા સમાન ઓજસવાળા, ત્રિનેત્ર ધારણ કરતા, મસ્તક ઉપર ચંદ્રમારૂપી આભૂષણ ધારણ કરનારા, પિંગલ વર્ણના, જટાજૂટધારી, નીલકંઠ તથા રુદ્રાક્ષ માળાઓથી સુશોભિત, વરદહસ્ત ત્રિશૂળધારી, નાગના આભૂષણ અને કુંડળ ધારણ કરનારા, વ્યાધ ચર્મ ધારણ કરેલા, રત્નજડિત સિંહાસન પર બિરાજમાન એવા દેવાધિદેવ મહાદેવનું હું ધ્યાન કરું છું. ગુરુપ્રદોષ વ્રતની વ્રત કથા. શત્રુ વિનાયક ભક્તપ્રિય વ્રત હો યહ અતિ શ્રેષ્ઠ, બારમાસ તિથિ સબસે ભી યહ વ્રત અતિ શ્રેષ્ઠ. એક વખત ઇન્દ્ર અને વૃત્રાસુર વચ્ચે ભીષણ યુદ્ધ થયું. દેવોએ દૈત્ય સેનાને પરાજિત કરી દીધી. રાક્ષસો જીવ બચાવી ભાગવા લાગ્યા. સેનાનો સર્વનાશ થતો જોઈ વૃત્રાસુરનો ક્રોધ સાતમા આસમાને પહોંચ્યો. તેણે માયાવી, ભયંકર અને વિકરાળ રાક્ષસી રૂપ ધારણ કર્યું. તેનું આવું અતિ ભયંકર રૂપ જોઈ ઇન્દ્ર વગેરે દેવતાઓ ગભરાયા. તેઓએ ગુપ્ત મંત્રણા કરી દેવગુરુ બૃહસ્પતિનું આહ્વાન કર્યું. દેવગુરુ તરત પ્રગટ થયા. બધી વાતથી વાકેફ થઈ કહ્યું કે હે દેવેન્દ્ર તથા દેવગણ, તમે બધા વૃત્રાસુરની કથા ધ્યાન દઈને સાંભળો. વૃત્રાસુર વર્ષો પહેલાં મહાન કર્મનિષ્ઠ હતો. તેણે ગંધમાદન પર્વત ઉપર ઉગ્ર તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા હતા. પૂર્વ સમયે તે ચિત્રરથ નામે રાજા હતો. તમારી પાસે જે સુરમ્ય વન છે તે તેનું રાજ્ય હતું. આ વનમાં ઋષિમુનિઓ, સાધુ મહાત્માઓ અને ધર્માચાર્યો રહેતા હતા અને પોતાનું ધર્મ કાર્ય, યજ્ઞાદિ વગેરે નિરંતર કરતા હતા. ભગવાનના દર્શનની અનુપમ ભૂમિ છે. એક સમયે ચિત્રરથ સ્વેચ્છાએ કૈલાસ પર્વત પર ચાલ્યો ગયો. ભગવાનનું સ્વરૂપ અને વામ અંગમાં બિરાજ જગદંબા માને બિરાજમાન જોઈ ચિત્રરથને હસવું આવ્યું, તેને હાંસવા આવ્યું. તે બે હાથ જોડી શિવજીને કહ્યું, હે પ્રભુ, અમે માયા અને મોહિત થઈને વિષયોમાં અટવાયેલા રહેલા છીએ અને તે કારણે સ્ત્રીઓથી વશીભૂત થઈએ છીએ, પરંતુ દેવલોકમાં એવું ક્યારે પણ એવું દૃષ્ટિગોચર નથી થયું કે કોઈ સ્ત્રી સાથે સભામાં ઉપસ્થિત રહ્યા હોય. ભગવાન શિવે હસીને કહ્યું, હે રાજન, મારું વ્યવહારિક દ્રષ્ટિકોણ પૃથક છે. મેં મૃત્યુદાતા કાળકૂટ મહાવિષનું પાન કર્યું છે, છતાં પણ તું સામાન્ય માનવીની જેમ મારી મશ્કરી ઉડાવે છે. ત્યારે પાર્વતીજીને ક્રોધ આવ્યો અને ચિત્રરથને કહ્યું, હે દુષ્ટ, તે સર્વવ્યાપી મહેશ્વર સાથે મારી પણ મશ્કરી કરી છે. તારે તારા કર્મોનું ફળ તો ભોગવવું જ પડશે. અહીં ઉપસ્થિત સભાસદો મહાન વિશુદ્ધ પ્રકૃતિના તત્વાન્વેષી છે અને સનક, સનંદન, સનતકુમાર છે. અજ્ઞાન નષ્ટ થવાથી શિવ ભક્તિમાં લીન થયા છે. અરે મૂર્ખ રાજન, તું ઘણો ચતુર છે અને સાથે મહાન શિવભક્ત પણ છે, એટલે હું તને એટલો જ શ્રાપ આપું છું કે તું પૃથ્વી લોક પર રાક્ષસ યોનિમાં જન્મ લે. મહાદેવીના આવા વચનો સાંભળીને ચિત્રરથ ગભરાઈ ગયો. તે તેની ક્ષમા માગી. ત્યારે માતાએ પ્રસન્ન થઈ આશીર્વાદમાં દીર્ઘાયુ થાવ એમ કહ્યું. ત્યારે ફરી ચિત્રરથ ગભરાયો અને કહેવા લાગ્યો કે હે મા, તમારા આશીર્વાદમાં પણ મારો શ્રાપ સમાયેલો છે. ત્યારે મહાદેવી બોલ્યા, હે રાજન, મારો શ્રાપ ક્યારે પણ મિથ્યા જવાનો નથી અને થવાનો નથી, પણ તારું મૃત્યુ જે માનવ, દાનવ કે દેવ જે પણ ગુરુ પ્રદોષનું વ્રત કરશે તેના હાથે જ થશે. આટલું કહી મહાદેવ અને મહાદેવી અંતર્ધ્યાન થઈ ગયા. બૃહસ્પતિ બોલ્યા, હે દેવરાજ, આ વૃત્તાસુર એ જ મહારાજ ચિત્રરથ છે. એ માટે તમારે ગુરુ પ્રદોષનું વ્રત કરવું પડશે. એના પ્રભાવથી જ અસુરને તમે પરાજિત કરી શકશો. આમ કહી દેવગુરુએ દેવરાજ ઇન્દ્રને ગુરુ પ્રદોષ વ્રતની વિધિ સમજાવી અને પોતાના સ્થાન તરફ પ્રયાણ કર્યું. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોમોક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. આજે પૌષ માસની શુક્લ પક્ષની ત્રયોદશી છે, જે ગુરુવારે આવતી હોવાથી ગુરુ પ્રદોષ કહેવામાં આવે છે. જે રોગ, શત્રુ, સંકટના વિનાશ માટે ગુરુ પ્રદોષ વ્રત કરવું જરૂરી છે. તો આપણે આ વિડીયોમાં સાંભળીશું ગુરુપ્રદોષ વ્રતની મહાત્મ્ય.